પાલીતાણા શહેરમાં કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના હિત માટે ધરણા આંદોલન યોજાયું હતું. કમોસમી વરસાદને કારણે થયેલા પાકના નુકસાન બાદ કોંગ્રેસે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તેવી તાત્કાલિક માંગણી કરી છે. કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો ભૈરવનાથ ચોક ખાતે બેનરો સાથે સૂત્રોચ્ચાર કરતા ધરણા પર બેઠા હતા.
ગુજરાતની અંદર છેલ્લા સાતથી આઠ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને એ વરસાદના કારણે ખેડૂતોને, પશુપાલકોને, ખેત મજૂરોને, ખેતી સાથે જોડાયેલા લોકોને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે આજે અમે પાલીતાણા શહેરની અંદર ભૈરવનાથ ચોકની અંદર ધરણાનો કાર્યક્રમ કરી રહ્યા છીએ અને ધરણાના કાર્યક્રમની અંદર ગુજરાતની સરકાર આગળ માંગણી કરીએ છીએ કે ખેડૂતોને સંપૂર્ણપણે દેવું માફ કરવું જોઈએ. સાથોસાથ ખેડૂતોને દેવા માફીની સાથે પશુપાલકો પણ ખૂબ અત્યારે પરેશાની ભોગવી રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે, ત્યારે એમને સરકારે ઘાસચારો આપવો જોઈએ. ખેતી સાથે જોડાયેલા લોકો ભાગ્યા હોય કે મજૂરો હોય એને અલગથી પેકેજ જાહેર કરીને એમને પણ સહાય આપવી જોઈએ. આવા ભૂતકાળની અંદર આ દેશની અંદર કોંગ્રેસની સરકાર હતી, મનમોહનસિંહ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે આ દેશની અંદર ખેડૂતોનું સંપૂર્ણપણે દેવું માફ કર્યું હતું. એવી જ રીતે આ સરકારે પણ ખેડૂતોને દેવું માફ કરવું જોઈએ. જ્યાં સુધી દેવું માફ નહીં કરવામાં આવે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી ખેડૂતોની સાથે પડખે ઊભી રહીને હંમેશા લડત આપતી રહેશે અને આવા કાર્યક્રમો આપતા રહેશે.
નમસ્કાર, સંજયસિંહ સરવૈયા, જિલ્લા પંચાયત માજી પ્રમુખ. અમે ખેડૂતોના સપોર્ટમાં, સહાયમાં કોંગ્રેસ પાર્ટી હંમેશા ખેડૂતો, નાના માણસોના માટે લડતી પાર્ટી છે. દુઃખદ એ છે કે અમે જે ખેડૂતો માટે લડીએ છીએ, વિરોધ પક્ષોએ વિરોધ કરવો જોઈએ તો વિરોધ કરીએ છીએ, ખેડૂતોની હાજરી ખૂબ પાંખી રહેતી હોય છે અને સરકાર અત્યારે જે સર્વે કરાવે છે એ ભૂલ ભૂલાયામાં ખેડૂતોને સમજણ નથી પડતી અને ખૂબ નાની સહાય આપી અને એક લોલીપોપ ભાવે સરકાર કામ કરી રહી છે. અમે ખેડૂતોના હક માટે મૈત્રી ભાવે અમે સરકાર સામે લડીએ છીએ. જય હિન્દ.